અસ્સલામુ અલૈકુમ. કેમ છો વહાલા વિદ્યાર્થી મિત્રો? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી હોમ લર્નિંગ ઓનલાઈન શિક્ષણ માટે આજે આપણે ફરીથી ભેગા થયા છીએ. જુઓ બાળકો, આપ સૌ જાણો જ છો, આ માસમાં એટલે કે ડિસેમ્બર માસમાં ગુજરાતી વિષયની એકમ કસોટી લેવામાં આવશે, જેના કુલ ગુણ પચીસ રહેશે. ધોરણ ત્રણ, વિષય ગુજરાતી એટલે કે કલશોર. તો આ એકમ કસોટીમાં તમારો ગુજરાતી વિષયનો અભ્યાસક્રમ રહેશે પાઠ છ, બતક અને અથવા પણ હંસ. તો આજે આપણે પરીક્ષાલક્ષી પુનરાવર્તનમાં પાઠ છમાં, પાઠ છનું નામ છે બતક અને અથવા પણ હંસ. આ પાઠ આધારિત એક પ્રવૃત્તિ કરીએ અને એ પ્રવૃત્તિમાં આપણે ફકરા આધારિત પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. નીચે આપેલો ફકરો વાંચો, સમજો અને જવાબ લખો. જુઓ બાળકો, અહીંયા ધ્યાન આપો. અહીં તમારી સમક્ષ એક ફકરો આપવામાં આવેલ છે. તમારે આ ફકરાનું વાંચન કરવાનું છે. આ ફકરાને સમજીને આ ફકરા આધારિત કેટલાક પ્રશ્નોના જવાબો લખવાના રહેશે. રશ્મિને બાદ કરતા બધા બાળકો વર્ગમાં આવી ગયેલા. એટલે કે રશ્મિ ન હતો, રશ્મિને બાદ કરતા એટલે કે રશ્મિને કાઢી નાખતા બધા બાળકો વર્ગમાં આવી ગયેલા. સિલ્વેરાના મમ્મીએ આવી ગયેલા બાળકોની સંખ્યા ગણી, એટલે કે જેટલા બાળકો વર્ગમાં હતા એટલા બાળકોની સંખ્યા ગણી. કોણે? સિલ્વેરાના મમ્મીએ. તે પ્રમાણે ડીશ તૈયાર કરી. તેમણે ડીશમાં ચટણીને બાદ કરતા બધી વાનગી ગોઠવી દીધી. સિલ્વેરાના મમ્મીએ ડીશમાં ચટણીને બાદ કરતા એટલે કે હજી ચટણી બાકી રાખી હતી, ચટણીને બાકી રાખીને બધી વાનગીઓ ગોઠવી દીધી હતી. બધા બાળકોની નજર ડીશમાંની લંબચોરસ વસ્તુ પર હતી. બધા બાળકોની નજર ક્યાં હતી? ડીશમાંની લંબચોરસ વસ્તુ પર હતી. તેને કારણે મોઢામાં આવતું પાણી રોકવા બાળકો પ્રયત્ન કરતા હતા. હવે થાળીમાંની કોઈ વસ્તુ જોઈને બાળકોના મોઢામાં પાણી આવી ગયું. હવે એ લોકો એ રોકવા પ્રયત્ન કરતા હતા. સિલ્વેરાના મમ્મીએ ચટણી ઉમેરતા સિલ્વેરાના મમ્મીએ ચટણી ઉમેરતા જઈ બધાને એક પછી એક ડીશ આપી. એટલામાં નાના નાના પગલાં ભરતો રશ્મિ આવ્યો. સિલ્વેરાના મમ્મીએ ચટણી ઉમેરતા જઈને બધા બાળકોને એક એક ડીશ આપી દીધી. એટલામાં કોણ આવ્યો? રશ્મિ આવ્યો, નાના નાના પગલાં ભરતો. રશ્મિ ઉમેરાતા બાળકોની સંખ્યા અઠ્ઠાવીસે પહોંચી. એટલે કે જ્યારે રશ્મિ ન હતો ત્યારે બાળકોની સંખ્યા કેટલી હતી? સત્તાવીસ. જ્યારે રશ્મિ ઉમેરાઈ ગયો તો સંખ્યા થઈ ગઈ અઠ્ઠાવીસ. હવે બધાને નિરાંત થઈ, કેમ કે નાસ્તો કરીને જોડીમાં રમવાનું હતું. બધા બાળકોને નિરાંત થઈ, કેમ કે નાસ્તો કરીને જોડીમાં રમવાનું હતું. જોડીમાં એટલે કે એક જોડીમાં બે બાળકો હોય, તે માટે પૂરતી સંખ્યા થઈ ગઈ. તમને આ ફકરામાં સમજ પડી ને? આ ફકરા આધારિત આપણે પ્રશ્નના જવાબ જોઈએ. સિલ્વેરાના મમ્મીએ ગણ્યા ત્યારે બાળકોની સંખ્યા કેટલી હતી? અઠ્ઠાવીસ. નંબર બે, શાના કારણે બાળકોના મોઢામાં પાણી આવી ગયેલું? ડીશમાંની લંબચોરસ વસ્તુ પર નજર પડી તેથી. શાના કારણે બાળકોના મોઢામાં પાણી આવી ગયેલું? ડીશમાંની લંબચોરસ વસ્તુ પર નજર પડી તેથી બાળકોના મોઢામાં પાણી આવી ગયેલું. નંબર ત્રણ, રશ્મિની ઊંચાઈ વધારે હશે કે ઓછી? રશ્મિ નાના નાના પગલાં ભરતો આવ્યો તો એની ઊંચાઈ વધારે હશે કે ઓછી? ઓછી. સિલ્વેરાના મમ્મીએ ડીશમાં શું મૂકવાનું બાકી રાખ્યું? ચટણી. એક જોડી એટલે કેટલા બાળકો? બે.
ચાલો બાળકો, હવે અહીં ધ્યાન આપો. આપેલા શબ્દ માટે સાચા અર્થ સામે ખરું કરો. એટલે કે જુઓ બાળકો, અહીં તમારી સમક્ષ એક શબ્દ આપવામાં આવેલ છે, પગલાં. આ શબ્દ આધારિત જે વાક્ય તમને સાચું દેખાય એની સામે ખરાની નિશાની કરો. અહીં ત્રણ વાક્યો છે. ભીની માટીમાં બગલાના પગલાં હતા. માણસને બે જ્યારે પશુને ચાર પગ હોય. વીસ પછી ત્રીસ, સોરી વીસ પછી દસ પગલાં ભરતા ત્રીસ આવે. તો કયું વાક્ય સાચું દેખાય છે? આ ત્રીજું વાક્ય, વીસ પછી દસ પગલાં ભરતા ત્રીસ આવે. એની સામે ખરાની નિશાની કરો. હવે બીજું, સંખ્યા. ચાર સખીઓ રમતી હતી. અભિષેકે પોતાની લખોટીઓની સંખ્યા ગણી. ફિરોઝના દફતરમાં મોટી સંખ્યામાં દેડકા હતા. જુઓ બાળકો, અહીં તમારી સમક્ષ આ બે વાક્યો, અભિષેકે પોતાની લખોટીઓની સંખ્યા ગણી, ફિરોઝના દફતરમાં મોટી સંખ્યામાં દેડકા હતા. આ બે વાક્યો એટલે કે છેલ્લા બે વાક્યો સાચા છે. આ એક, એની નીચેનું એક, એટલે આ બંને વાક્યોમાં ખરાની નિશાની કરો. ચાલો હવે આગળ જોઈએ. બાદ. ધ્રુવને બાદ કરતા બધાને બિસ્કીટ મળી ગયા. મોસંબી બાદ કરતા ઈકરાને બધા ફળ ભાવે. બાદલ એક ઘોડો હતો. આ વાક્ય તદ્દન ખોટું દેખાય છે. આ પહેલા બે વાક્ય સાચા છે, એટલે આ બંને બંનેની સામે ખરાની નિશાની કરો. ધ્રુવને બાદ કરતા બધાને બિસ્કીટ મળી ગયા. મોસંબી બાદ કરતા ઈકરાને બધા ફળ ભાવે. હવે ઘ. ઉમેરતા. પાંચ વર્ષની ઉંમરે તેની તેને વાર્તા કહેતા આવડી ગઈ. જરાક ખાંડ ઉમેરતા શરબત ગળ્યું થઈ ગયું. બે શબ્દ ઉમેરતા વાક્ય મજેદાર થઈ ગયું. જુઓ બાળકો, અહીં ઉમેરતા શબ્દ બે વાક્યોમાં છે. જરાક ખાંડ ઉમેરતા શરબત ગળ્યું થઈ ગયું. બે શબ્દ ઉમેરતા વાક્ય મજેદાર થઈ ગયું. તો આ છેલ્લા બે વાક્ય સાચા છે, એટલે કે છેલ્લા બે વાક્યમાં ખરાની નિશાની આવશે.
ચાલો હવે આગળ જોઈએ. નંબર સાત, એટલે કે સવાલ નંબર સાત, ઘટનાના ક્રમ પ્રમાણે ગોઠવો. તમને ખબર છે સૌ પ્રથમ કયું વાક્ય આવશે? પહેલાં આપણે બધા વાક્ય જોઈ લઈએ. રશ્મિ આવ્યો, બાળકોના મોઢામાં પાણી આવ્યું, સિલ્વેરાના મમ્મીએ બધા બાળકોને નાસ્તો આપ્યો, રશ્મિ સિવાયના બધાને હવે નિરાંત થઈ, સિલ્વેરાના મમ્મીએ બાળકોની સંખ્યા ગણી. તો સૌપ્રથમ કયું વાક્ય આવશે? સિલ્વેરાના મમ્મીએ બાળકોની સંખ્યા ગણી, એમાં નંબર એક. ત્યાર પછી નંબર બે પર કયું વાક્ય આવશે? સિલ્વેરાના મમ્મીએ બધા બાળકોને નાસ્તો આપ્યો. નંબર ત્રણ પર બાળકોના મોઢામાં પાણી આવ્યું. સમજ પડે છે ને તમને? નાસ્તો જોઈને પાણી આવ્યું. અને ત્યાર પછી નંબર ચાર પર રશ્મિ આવ્યો અને છેલ્લે રશ્મિ સિવાયના બધાને હવે નિરાંત થઈ. અહીં નંબર પાંચ. તમને સમજ પડી ગઈ ને? આવી રીતે ફકરા પરથી તમારે પ્રશ્નોના જવાબો લખવાના રહેશે. તો બાળમિત્રો, તમને આટલામાં સમજ પડી ગઈ ને? તમારે તમારી ગુજરાતીની નોટમાં આ ફકરા આધારિત પ્રશ્નોના જવાબો લખવાના રહેશે. તમારું લખાણ વ્યવસ્થિત રાખજો, અક્ષરો સરસ મજાના સુંદરો હોવા જોઈએ. ને આ તમારું પરીક્ષાલક્ષી પુનરાવર્તન છે, એટલે આ બધું કાર્ય તમારી નોટમાં કરી લેજો. Thank you.